Welcome to H P products. આપણે આ મેગ્નેટ કીટનું આજે એક્સપ્લેનેશન જોશું. આ આ રીતે સામેનો પાર્ટ આવશે, આ રીતે આખું મેકેનિઝમ આવશે, ટૂલ્સ આવશે અને આ બે ચાપડા આવશે. એનું ફિટિંગ કઈ રીતે કરવાનું, એની અંદર કયા કયા ફીચર્સ અવેલેબલ છે એ આપણે આ વિડીયોમાં જોશું. આપણે આગળ વિડીયોમાં જોયા એમ પહેલાં એક એક બાજુનો ચાપડો, નટબોલ અને આ રીતે આ બોલ્ટ હશે એ લઈ લેવાનો. પછી તમારે અહીંયા નીચે આ રીતે રાખી દેવાની છે કીટ, એની માથે આ ચાપડો રાખી દેવાનો છે આ રીતે. પછી આ વાઇસર મૂકી દેવાનું છે. પછી આને આ રીતે ધીરે ધીરે આપણે ટાઈટ કરી દેવાનું છે. થોડો પાર્ટ આવો રીતે બોલનો બહાર રહીએ ત્યારે આ રીતે આપણે ચાપડામાંથી એક સાઈડથી બોલને આ રીતે આપણે ફિટ કરી દેવાનો છે અને આ રીતે આપણે ટાઈટ કરી દેવાનો છે. આ રીતે આપણે ઉપલો બોલ અને નીચલા બોલ ફૂલ ટાઈટ કરી દેવાનો છે. આ કીટ હલવી ન જોઈએ એટલો આપણે ટાઈટ કરવાનો. સામેની બાજુનું જે રીતે આપણે કીટ ફિટ કરી એ જ રીતે આ સામેનો પાર્ટ આ રીતે ફિટ કરી દેવાનો છે. આ રીતે આવવો જોઈએ સામેનો પાર્ટ. આ બાજુ બેરિંગ અંદરની સાઈડ હોવું જોઈએ આ રીતે. પાછળ આ રીતે આપણે વાયર હશે, બરાબર છે, અને ડાયરેક્ટ આપણે પ્લગ જ કરી દેવાનું છે. બોર્ડની અંદર વાયર બી લાંબુ જ આવશે, બરાબર છે. અહીંયા આપણે હવે કીટના આપણે ફીચર્સની વાત કરીએ તો ઓન ઓફની સ્વિચ હશે, બરાબર છે. ઓન કરશો એટલે આ લાઇટ ચાલુ થઈ જશે. અહીંયા ટાઈમર હશે, ત્રીસ મિનિટ કન્ટિન્યુ અને સાઠ મિનિટનું ટાઈમર હશે. વચારે રાખો એટલે કન્ટિન્યુ હાલશે અને ત્રીસ મિનિટ ઉપર રાખશો એટલે બંધ થઈ જશે, બરાબર છે. અને સ્પીડ સ્પીડ ફૂલ ફૂલ અને ધીરી કરવાનું અહીંયા કંટ્રોલર હશે, બરાબર છે. આ રીતે ચાલુ કરીને આપણે એક હિંચકો આ રીતે નાખી દેવાનો છે, એટલે આ ઇઝીલી આપણે ચાલશે. આ રીતે ચાલુ થઈ જશે.